આ ભીખુ તારો સો ગ્રામ વજન છે મારા હિયાની.
નીચે બેસી જાઓ, હાલો.
બે વાન બદલે ઊભા થયા કા.
અબા મને.
નીચે બેન કરો ને ને હો હમણાં ભડકાડો થાય ને તો વરી પાછો થાય.
હા હા,
અવાજ અવાજ ના અવાજ ના કરો પ્લીઝ, પછી કરજો. હા,
પકડી લીધો પણ કે દી નો પથારી ફેરવતો હતો. ઓહો, એ અવાજ ન કરતા જવાનું કોઈ.
અવાજ અવાજ ના, અવાજ નહીં.
આય ભાઈ ભાઈ.